સૌ સાથી યુવાનોને વડીલોને અહીં ઉપસ્થિત માતા બહેનોને સૌને હુલગુલાલ જીંદાબાદ એકસો પચાસ મી ભગવાન દેડિયાપાડા ખાતે આપણે એની ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે તમામ લોકો અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત થયેલા પદાધિકારીઓને આવકારું છું તમામ વડીલો યુવાનો સૌને હું આવકારું છું ભગવાન બિરસા મુંડાનો જન્મ આજથી દોઢસો વરસ પહેલા ઝારખંડ ના રાચી ના ખુટી ગામમાં થયો ભગવાન બિરસા આપણા જેવા જ આદિવાસી મુંડા પરિવાર માંથી આવતા હતા એમનું જીવન એક સંઘર્ષમય જીવન રહ્યું છે માત્ર ઓગણીસ વીસ વર્ષની ઉંમરે એ સમય આજથી સવા સો વર્ષ પહેલા એમણે અંગ્રેજી હુકુમત સામે ઉલ ગુલામ એમણે જાહેર કર્યું એમણે કીધું અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણો રાજ આપણા ગામમાં આપણો રાજ એ જમાનામાં ટેલિવિઝન એટલે કે ટીવી મોબાઈલ રેડિયો કોઈ સુવિધાઓ નથી વાહન વ્યવહારની સુવિધાઓ નથી છતાં એ ટાઈમે વિસ્તારના જંગલ પહાડી વિસ્તારમાં એમણે ખૂબ મોટું સંગઠન ઉભું કર્યું અને અંગ્રેજી સલ્તનત સામે એમણે જંગનો એલાન કર્યો ઓગણીસો ને અઢારસો ને પંચાણું માં સરકારે ત્યાંના ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટે લશ્કર બોલાવ્યું લશ્કર બોલાવીને બિરસા મુંડાની ધરપકડ થઈ અને એમના જનરલ ડાયરે નક્કી કર્યું કે બિરસા મુંડા ને એવો સબક શીખવીશું કે આવનારો દિવસમાં કોઈ પણ આદિવાસી સમાજ બિરસા મુંડાની હાલત જોઈને અંગ્રેજી હુકુમત સામે માથું ઊંચું નહીં કરશે બિરસા મુંડાને જેલવાસ દરમિયાન મારવામાં આવ્યા ચાબુકોથી પુષ્કળ માર મારવામાં આવ્યો અને એને બેડીઓથી ઝંઝરીઓથી જકડીને જયારે એમને કોર્ટમાં લઈ જવા માટે આવ્યા ત્યારે એમને બેડીઓમાં રસ્તામાં લઈ જતા હતા તે સમયે લોકોને ખબર પડી હજારો લોકો બિરસા મુંડાના એક ઝલક માટે રોડ પર ઉતરી આવ્યા અને જે અંગ્રેજોએ ધાર્યું હતું એના કરતા ઉલટું થયું તે સમયે બે વર્ષની જેલ બાદ બિરસા મુંડા ભગવાન નો છુટકારો થયો ત્યાર બાદ પણ એ રાણી નું રાજ જશે આપણું રાજ આવશે ના સ્લોગન સાથે એ વિસ્તારોમાં વિસ્તારોમાં છોટા નાગપુર ફરી એમણે મુમેન્ટ આખી ચાલુ કરી ત્યાં અંગ્રેજી સલ્તનત સામે એમણે ઉર્ગુલાન જાહેર કર્યું અને લડત ચાલી ત્રણ વર્ષ સુધી સતત લડતા લડતા ત્રણ માર્ચ બે હજાર ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ત્યાંના પહાડી વિસ્તારોમાં જયારે સંબોધન કરી રહ્યા હતા અને હજારો લોકો ત્યાં હાજર હતા અંગ્રેજી હુકુમત સામે એમના વેરા સામે એમના ટેક્સ સામે એમના કર સામે ત્યારે અંગ્રેજી હુકુમતના લોકોએ ત્યાં એમનો ઘેરાવો કરીને ગોળીબાર કર્યા ગોળીબારમાં ચારસો થી પણ વધારે આદિવાસી યોદ્ધાઓ ત્યાં મૃત્યુ પામ્યા જે લોકો ઘાયલ હતા જે લોકો જીવિત હતા એમને પણ આ અંગ્રેજોની સેનાએ પહાડો પરથી ખીણોમાં નાખી દીધા ઘણા લોકોને જીવતા દફનાવી દેવામાં આવ્યા અને બિરસા મુંડાની ની ત્રણ માર્ચ ઓગણીસો ના રોજ ધરપકડ થઈ ધરપકડ થયા બાદ બિરસા મુંડા ને એવી જેલમાં રાખવામાં આવ્યા કે કોઈને પણ મળવા દેવામાં ના આવ્યા અને આખરે ત્રણ મહિના બાદ શંકાસ્પદ રીતે સહિગ્ન રીતે બિરસા મુંડા નવ જૂન ઓગણીસો ના રોજ મૃત જાહેર કરવામાં આવ્યા ત્યારે બિરસા મુંડા નું જે ઉદ્દેશ હતો કે આદિવાસીઓની જમીનો બચાવવાનો જળ જંગલ જમીન પરના અધિકારો આબાદિત કરવાના એ ઉદ્દેશ સાથે બિરસા મુંડાએ માત્ર પચીસ વર્ષની ઉંમરમાં પોતે શહાદત બહોરી એ બિરસા મુંડાના ઉદ્દેશો થકી બ્રિટિશ સરકારને આઠ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને આઠ માં છોટા નાગપુર લેન્ડ એક્ટ બનાવવો પડ્યો જેને આજે પણ આપણે જાણીએ છીએ એ લેન્ડ એક અંતર્ગત આદિવાસીઓની જમીન બીજા કોઈ કરી શકે બીજાના નામે થઈ શકે એ કાયદો બિરસા મુંડાના પ્રયાસોથી આપણને મળ્યો છે એ કાયદો આજે તરીકે છે ત્યારે મિત્રો બિરસા મુંડાનું જીવન એનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ છે એમને દેશના તરીકે વિરોધ આપવામાં આવ્યું છે ધરતી આભા એટલે ધરતીના પિતા ત્યારે એમના ઉદ્દેશો પર ચાલવાની જરૂર છે મિત્રો દેશની આઝાદીમાં બિરસા મુંડા સમિત આટ્યા ભીલ હોય ખાદ્ય નાયક હોય તમામ આગેવાનો ગવિંદ ગુરુ ગીરી હોય જયપાલસિંહ મુંડા હોય તમામ આગેવાનોએ દેશની આઝાદીમાં પોતાનું યોગદાન આપ્યું છે ત્યારે મિત્રો આજે પણ આઝાદીના એકઠોતેર વર્ષ થઈ ગયા વિકાસની વાત આવે છે ત્યારે આપણે નદીઓમાં ડેમોમાં જમીનો આપી રેલવેમાં જમીનો આપી હાઈવે જમીનો આપી બુલેટ ટ્રેનોમાં જમીનો આપી આજે આદિવાસી સમાજની વાત આવે તો આ સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે આજે પણ મારો આદિવાસી સમાજ શિક્ષકો માટે રોડ પર આંદોલન કરે છે સારી શાળાઓ માટે રોડ પર આંદોલન કરે છે રોજગારી માટે રોડ પર આંદોલન કરે છે દવાખાનાઓ માટે રોજ પણ આંદોલન કરે છે ત્યારે અમે આ સરકાર ને કહેવા માંગીએ છીએ જો સરકાર આદિવાસીઓનો વિકાસ નથી કરવા માંગતી તો આવનાર દિવસોમાં અમે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા સભા હેઠળ અલગ ભીલ પ્રદેશ ઓગણત્રીસ નું રાજ્ય બનાવીશ અલગ ભીલ પ્રદેશ નું ઓગણત્રીસ નું રાજ્ય અમને આદિવાસીઓને આબાતી જોઈએ અને એની રાજધાની આવનારા દિવસોમાં અમે કેવડિયા બનાવીશું કોઈની બાપની તાકાત નથી કે અમને રોકી શકે જે બિરસા મુંડા નો ઉદ્દેશ હતો અબુમા દિસુમ અબુમા રાજ આપણા દેશમાં આપણા ગામમાં આપણો રાજ આજે આ મનોવાદીની સરકારો આદિવાસીઓ સાથે ભેદભાવ કરે છે તમે જોયું આજે દેવ દિવાળી છે બિરસા મુંડાની જન્મ જયંતિ છે છતાંય આ મનુવાદી સરકારોએ આજે તમામ આદિવાસી વિસ્તારોમાં ગ્રામ સભાઓ રાખી છે આ શું દર્શાવે આવનારા દિવસોમાં હાલત થવાની છે પછી મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડિયાપાડા કે વાલિયા ઝઘડિયા કે ભરૂચ માટે નથી દિલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાની અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગીલ પર તરાક મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજીપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીર અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા ચલાવવા ગોરુંડા વંશજ છે અમે કળી કંસારી જેમ માતાના વંશજ છે અમે અંગ્રેજો ના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ઘોરા અંગ્રેજો તો ગયા કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડા ની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સંવિધિના અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઇટ પર મૂકીશું અને એ દિવસે આર પાર ની લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહર જય ભીલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળી નો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામ ગુલામ જિંદાબાદ જય જોહર જય આદિવાસી જય બિલ પ્રદેશ કેવડિયાની હાલત તમે જોઈ લો આવનારા દિવસોમાં માલસામોટ ની હાલત થવાની છે પછી દેવ મોગરાની હાલત થવાની છે ત્યારે મારા તમામ વડીલો તમામ માતા બહેનોને વિનંતી કરું છું આજે આપણે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે આ માત્ર ડેડીયાપાડા કે વાલિયા ઝગડિયા કે ભરૂચ માટે નથી ભીલ પ્રદેશ મુક્તિ મોરચામાં તમામ યુવાનો કર્મચારી વડીલો માતા બહેનો ધર્મ સંપ્રદાયના ગુરુ હોય તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે જ આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છીએ અમે જ્યાં સુધી જીવીએ છે ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાની અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગીલ પર તરાપ મારશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજિપતિ અમારી જમીનો છીનવશે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા પાંડું બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખકાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ ગિરસા મુંડાના વંશજ છે અમે નંદબીલ ના વંશજ છે અમે કણી કંસારી જેમ મોગરા મોકી માતાના વંશજ છે અમે અંગ્રેજો ના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડા ની જન્મજયંતિ અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સવિધિના અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઇટ પર મૂકીશું અને દિવસે આર લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જય ભીલ પ્રદેશ આજે અહી ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામ મારા ઓલ ગુલામ જિંદાબાદ જય જુહાર જય આદિવાસી જય ભીલ પ્રદેશ

તમામ કર્મચારીઓ આમાં આ બેનર હેઠળ આવનારા દિવસોમાં ગુજરાત મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં આદિવાસીઓની સંવિધાનિક અધિકારની લડત ચાલુ થવાની છે અને એના માટે બધાએ જનજાગૃતિ માટે આ મંચ પર આવવું પડશે પાર્ટીઓ ભૂલીને સંગઠન ભૂલીને તમામ લોકોએ ધર્મ સંપ્રદાય બનીને ભૂલીને આ ભીલ પ્રદેશના મંચ પર આવવું પડશે ત્યારે આવનારા ભવિષ્યમાં આપણે ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું મિત્રો આજના મંચ પરથી કહીએ છે અમે જ્યાં સુધી જીવીએ છીએ ત્યાં સુધી ભીલ પ્રદેશ માટે લડીશું અને પ્રકૃતિની દયા હશે જીવતા જીવ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને આ ધરતી પરથી જઈશું તમામ સાથી યુવાનો અલગ અલગ જિલ્લાના પદાધિકારીઓ તમામ પોતાનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છે ત્યારે જ્યાં પણ મારા આદિવાસી ભાઈ બહેનો સાથે અત્યાચાર અન્યાય થશે જ્યાં પણ અમારા સંવિધાને અધિકારો છીનવા છે જ્યાં પણ ખોટા આદિવાસીઓ અમારી જળ જમીન જંગીલ પર તરાપ તરાશે કોઈ પણ ઉદ્યોગપતિ પૂજીપતિ અમારી જમીનો છીનવશે તે દિવસે અમે આ મંચ પરથી કહીએ છીએ અમારી પાસે રાખેલા પાલિયા ધારિયા તીર કામઠા અમે ઘરે શણગાર માટે નથી રાખ્યા તે દિવસે અમે પાલિયા પાંડું બધું તીર કામઠા પાલિયા ચલાવવા ખકાશું નહીં એટલા માટે આજના ગૌરવ ઇતિહાસ બિરસા મુંડા ના વંશજ છે અમે નંદિલ ના વંશ છે અમે કળી કંસારી માતાના વંશ છે અમે અંગ્રેજોના ના પણ ગુલામ નથી રહ્યા ત્યારે આજે ગોરા અંગ્રેજો તો ગયા કાળા અંગ્રેજો અમને ગુલામ બનાવવાની વાત કરે છે પણ આ બિરસા મુંડા ની જન્મ જયંતિ અમે એલાન કરીએ છીએ જ્યાં પણ અમારા યુવા અમારા આદિવાસી માતા બહેનો સાથે અત્યાચારો થશે અન્યાય થશે અમારા સહિતના અધિકારો જે દિવસે છીનવાતા થશે તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈટ પર મૂકીશું અને એ દિવસે આર પાર ની લડાઈ કરીશું અમારો ભીલ પ્રદેશ બનાવીશું જય આદિવાસી જય જોહ જય ભીલ પ્રદેશ આજે અહીં ઉપસ્થિત થયા તમામ સાથી મિત્રો આજે દેવ દિવાળી નો તહેવાર હોવા છતાં આજુબાજુમાં બીજા કાર્યક્રમો હોવા છતાં આજે મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત થયા છો તમામ મારા ગોલ જિંદાબાદ જય જવાર જય આદિવાસી જય બિલ પ્રદેશ વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ જાના